અને ભાવનગર બાજુ નો કરી નાખ્યું ને એ તો બાપુ બેઠાની બૂટ ભલા મારા. એ હાજિયા.
રેલગાડી રોકી માએ યાદ ગાડી રોકી રે.
એ ભાઈ, જોડે અશ્વિનભાઈ, આપણે બધા દરરોજ ગાતા જ હોય. વિજય ડેલી ગાતા હોય, પણ આજ બહુ ગાવાનું નથી. અશ્વિનભાઈ, આજ ગાવાનું નથી બહુ, આજ આની જરૂર છે. શિખર રામાપીરનું શિખર બને છે એટલે આની જરૂર છે ભાઈ, પૈસાની. એટલે આપણે દરરોજ ગાવી છીએ અને આવડા પાળિયા વાળા અમારે ઘોરે કરશે તમ તમારે. હા, શક્તિમાનું ઘડીક રહીને ગાવી તમ તમારે બધું ગાવી. હા ભાઈ, એટલે શક્તિમાનું ખબર જ છે, પણ આ બૂટમાનું ફરમાઈશ આવી હતી ને એટલે. પણ મારી દીકરી અને પાત્ર વાળી મારી આદિયાગરી શક્તિનું માય વાયક અહીંયા ચાલુ હોય અને હરપાલ મકવાણાના કળ માતાજી બાંધીને બેઠા હોય, બસો રૂપિયા આપી મારી આદિયાગરી શક્તિને માતાજી માતાજીને ચૂંટણી કરે. ખાલી અગિયાર બોલ જોતો ભાઈ. ભાઈ, થોડોક અવાજ ખોલજો ને, અવાજ ઉયો ગયો છે. પૈસા આવશે ને એટલે ઓટોમેટિક અવાજ ખુલી જશે. હા, હું ભલે તમને કહું મારો અવાજ ખુલી ગયો, બરોબર, પણ ખાલી અગિયાર બોલ હો હો રૂપિયાના જોતવા છે. એ મારી આદિયાગરી શક્તિનું કોણ માને છે? સો સો રૂપિયા આપીને આદિયાગરી શક્તિને ભાઈ માતાજીની ચૂંટણી પહેલા બોલાવો બોલાવો, મારી આદિયાગરી શક્તિને બોલાવો. બોલાવો આર મારાનો ધારાનો એ મારી આદિયાગરી શક્તિ બધા કહેવાય. એ તમે આવજો આવજો મારી રામા મંડળમાં. એ આદિયાગરી સખા એ હર.
એ આ તો તું કોરા એને તું કાયદો, એને તું કાયદો અને તું છે ભગવતી અમારો ઇન્સાફ, અમારો એ કાતો સજા રે એ કરજે મારી માવડી. અરે રે ચોકડી કે મારા બધાય ગુનામાં. હે આ તો ઝાલાવાડની તું માં જોગણી અને ઓલી આદિયા સખત મારી હોય તમારા ના એ પણ તેદી તેરી હે તેરી હે એ ગામના તોરણમાં દવા. અરે મારી દી ધડીએ ઉગાડ્યો તેદી. એ એ એ એ હા મારું વિક્રમ ગ્રુપ. એ શક્તિ આવશે રે ઉકેલશે.
શક્તિ આવશે રે દુખડા ભાગશે
એ શક્તિ આવશે રે દુખડા ભાગશે.
શક્તિ આવશે રે દુખડા ભાગશે.
એ શક્તિ તારા અજવાળા દુનિયામાં દેખાય છે.
તારા અંજવાળા દુનિયામાં દેખાય છે.
હાલ હાલ હાલ.